દર્શક મિત્રો, જો તમે દરરોજ જ કોલ્ડ ડ્રિંક પીતા હો તો આજના આ સમાચાર તમારા માટે છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જો તમને એવું પૂછવામાં આવે કે તમને કોલ્ડ ડ્રિંક્સ ભાવે છે, તમને એવું થશે કે આ કેવો પ્રશ્ન છે, કોલ્ડ ડ્રિંક્સ તો બધાને ભાવે, પરંતુ જે લોકોને કોલ્ડ ડ્રિંક્સ વગર ચાલતું જ નથી, જે આખો દિવસમાં એકવાર તો કોલ્ડ ડ્રિંક્સ પીવાનું રાખે જ છે, એવા લોકોએ ચેતી જવું જોઈએ. જો તમને પણ આવી આદત છે તો આ આદત તમારે બદલવી પડશે. દર્શક મિત્રો, જો તમે દરરોજ જ કોલ્ડ ડ્રિંક પીતા હો તો આજના આ સમાચાર તમારા માટે છે. તો ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને ખૂબ ગરમી પણ પડી રહી છે. હવે આવામાં લોકો શું કરશે કે પોતાની તરસ છીપાવવા માટે કોલ્ડ ડ્રિંક્સનો સહારો લેશે. ગરમીથી રાહત મેળવવા માટે લોકો ઠંડા ડ્રિંક શોધે છે. હવે બાળક હોય કે મોટા કે પછી વડીલ, દરેકને કોલ્ડ ડ્રિંકનો સ્વાદ ખૂબ પસંદ હોય છે. ઘણા લોકોને એવો પણ વિચાર હોય છે કે ખાધા પછી જો કોલ્ડ ડ્રિંક પીવામાં આવે તો જ ખાવાનું પચશે. કોલ્ડ ડ્રિંક આમ જ્યારે આપણે પીએ તો આપણને સ્વાદમાં તો ઘણું સારું લાગે, પરંતુ તેની સીધી અસર સ્વાસ્થ્ય પર પડે છે. જો તમે ઠંડા પીવા પીણાના શોખીન છો તો સાવધાન થઈ જવાની જરૂર છે. વધારે પડતું કોલ્ડ ડ્રિંક્સ પીવું એ શરીરમાં ઘણી બધી સમસ્યાઓ ઊભી કરી શકે છે. હવે આવું શા માટે? મિત્રો, કોલ્ડ ડ્રિંક્સમાં ખાંડ અને કેલરી સિવાય બીજું કોઈ પોષક તત્વ હોતા જ નથી. હવે મોટી માત્રામાં કૃત્રિમ ખાંડનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે કોલ્ડ ડ્રિંક્સ જ એની બને છે. હવે આ કૃત્રિમ ખાંડ સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર પાડશે. વધારે પડતું કોલ્ડ ડ્રિંક પીવાથી તમારા લીવર પર પણ અસર પહોંચે છે. હવે આના કારણે શું થશે કે નોન આલ્કોહોલિક ફેટી લીવર થવાનું જોખમ પણ તમને વધશે. ઘણા સંશોધનમાં એવું જાણવા મળ્યું છે કે વધારે ખાંડ આપણા મગજને નુકસાન પહોંચાડે છે, એટલે જો તમે તેનું સેવન કરશો તો તમને એની ટેવ પડી શકે. હવે જો કોલ્ડ ડ્રિંકને વધારે માત્રામાં આપણે પીએ છીએ તો આપણા પેટ પર ચરબી જમા થવાની શરૂ થઈ જશે, કારણ કે ઠંડા પીણામાં ફ્રુક્ટોઝ જોવા મળે છે, જે પેટની આસપાસ ચરબીના રૂપમાં જમા થવા લાગે છે. હવે આનાથી શું થશે કે હૃદય અને ડાયાબિટીસનું જોખમ વધશે. વધુ પડતું કોલ્ડ ડ્રિંક્સ પીવાથી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ શકે છે. હવે આવી સ્થિતિમાં બ્લડ શુગર પણ વધી જાય છે. વધારે કોલ્ડ ડ્રિંક જો પીવામાં આવે તો આપણા શરીરમાં વધારાની શુગર જમા થઈ જાય છે. આનાથી શું થશે કે તમારું વજન પણ ઝડપથી વધશે અને સ્થૂળતા પણ કબજો કરી લેશે. તો મિત્રો, જો તમને પણ દરરોજ જ કોલ્ડ ડ્રિંક પીવાની આદત હોય તો આ સમાચાર જાણ્યા પછી ચોક્કસપણે આ આદત ટાળજો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.